આજે બપોરે હનુમાનની વાડી જે છે સરદારભુના ખાંચામાં આવેલી છે ત્યાં રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ કરીને છે એમની માતાની તેરમાની વિધિ ચાલી રહેલી હતી વિધિ પૂર્ણ થઈ ગયા બાદ તેઓ પોતાના ઘર તરફ જતા હતા અને એ જ સમયે ત્યાં શાહ બ્રદર્સની નામની દુકાન છે એના માલિક પોતાની ગાડી લઈને ત્યાં દુકાન પર આવતા હતા ત્યાં સામ સામે વાહનો અને લોકોનું ટોળું હતું એટલે બંને વાહનો સામ સામે આવી ગયા અને એ બાબતે બોલાચાલી થઈ બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા હાથાપાઈ અને ઝપાઝપી પણ ચાલુ થઈ ગઈ અને એ દરમિયાન રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ છે એ પડી ગયા અને તેમનું ત્યાં જ મૃત્યુ એટલે ડૉક્ટર પાસે લઈ ગયા ત્યાં ડૉક્ટરે એમને મૃત્યુ જાહેર કરેલા છે અને જે સમગ્ર બાબતે અમે લોકોએ આજે મરણ જરા છે એમના દીકરાનું ફરિયાદ દાખલ કરેલી છે ત્રણસો બે મુજબ ફરિયાદ દાખલ કરીએ છીએ હાલમાં રમેશભાઈ ચંદુભાઈનું પીએમ માટે મોકલી આપેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે હાલ અમારી તપાસ ચાલુ છે અને ફૂટેજ બધું લઈ અને અમે જેટલા આરોપી નીકળશે અમે અરેસ્ટ કરવાની છીએ હાલ ફૂટેજ અમે લઈ રહ્યા છીએ આજુબાજુ દુકાનો છે બધાના ફૂટેજ અમે એકત્ર કરી અને કુલ કેટલા આરોપી હતા ખરેખર કોણ સંદેવાયેલું છે એની તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવશે ત્રણસો બે મુજબ અમે ગુનો દાખલ કરેલો છે અને આગળ તપાસ ચાલુ છે